સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના સ્વામિનારાયણ મંદિર ખાતે સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા સમર યોગ કેમ્પનું આયોજન કરાયું હતું. 7થી 15 વર્ષના બાળકો માટે નિઃશુલ્ક યોગ અને સંસ્કાર શિબિર યોજાઈ હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં સમર યોગ કેમ્પનું આયોજન 20થી 29 મે સુધી કરવામાં આવ્યું છે, જેમાં ઉર્વશીબેન મિસ્ત્રી, રવિભાઈ પંચાલ, ભાવેશ પ્રજાપતિ અને માધુરીબેન દ્વારા સમર યોગ કેમ્પમાં બાળકોને વિવિધ પ્રકારની યોગની તાલીમ અને સંસ્કારનું સિંચન કરવામાં આવે છે. બાળકોને રોજ અલગ અલગ પૌષ્ટિક આહાર અને દૂધ, લસ્સી, શરબત, બોર્નવિટા જેવા પીણા પણ આપવામાં આવતા હતા અને સમર યોગ કેમ્પમાં ઝોન કોઓર્ડિનેટર જયેન્દ્રભાઈ મકવાણા અને જિલ્લા કોઓર્ડિનેટર અમીબેન પટેલે કેમ્પની વિઝિટ કરી હતી. આ કેમ્પને સફળ બનાવવાનું કાર્ય રવિભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા સમર કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. 33એ 33 જિલ્લામાં સમર કેમ્પ હાલ ચાલુ છે. 200 જગ્યાએ સમર કેમ્પ ચાલુ છે અને 20,000થી વધુ બાળકો આ સમર કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે. એક આ સંચાલક શ્રીઓ દ્વારા બાળકોને એક પૂરતું માર્ગદર્શન યોગ વિશે આપવામાં આવે છે અને સાથે સાથે સંસ્કારનું સિંચન પણ કરવામાં આવે છે. મોબાઈલ જેવી દુષ્પ્રેરણા જેવી ગતિઓને રોકવા માટેનું એક અમારું એક કાર્ય છે, પ્રયાસ છે. તો આ સમગ્ર 20 તારીખથી અને 29 તારીખ સુધી 10 દિવસ સુધી આ યોગનો પ્રચાર પ્રસાર અને સમર યોગમાં બાળકો ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. એમને સ્વાદિષ્ટ અને પૌષ્ટિક નાસ્તો પણ આપવામાં આવે છે 10 દિવસ સુધી અને બાળકો સમગ્ર 33 જિલ્લામાં 20,000થી વધુ બાળકો પણ આમાં ભાગ લઈ રહ્યા છે અને બાળકો આનંદિત છે.